vadodaraની સ્ટર્લિંગ હોસ્પિટલે એક પ્રતિબદ્ધ માયલોમા ક્લિનિક શરૂ કર્યું છે, જે કેન્સર આધુનિક સારવાર માટે નવું સીમાચિહ્ન બની રહેશે. કેન્સરની સારવારને વધારે મજબૂત કરવાની દિશામાં એક મહત્વપૂર્ણ હરણફાળ ભરીને ભાયલી સ્થિત સ્ટર્લિંગ હોસ્પિટલે તેનું પ્રતિબદ્ધ માયલોમા ક્લિનિક શરૂ કર્યું છે. માયલોમા એટલે બોન મેરોમાં થતી જીવલેણ ગાંઠ છે. આ ક્લિનિક મલ્ટિપલ માયલોમાથી પીડિત દર્દીઓને વિસ્તૃત નિદાનથી લઈને વ્યક્તિગત સારવાર અને સર્વાંગી સાથ સહકાર આપતી એક વિશિષ્ટ અત્યાધુનિક સુવિધા છે. જે બાબતે વિસ્તૃત માહિતી આપવા પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી, જેમાં ભાયલીના ફેસિલિટી ડાયરેક્ટર ડોક્ટર અન્સિફ અબ્રાહમ, ડોક્ટર ઇન્દ્રજીત કૌર, માયલોમા ક્લિનિકની medical oncology and bone marrow ટ્રાન્સપ્લાન્ટના director doctor Vibha નાયક સહિત સ્ટર્લિંગ હોસ્પિટલ્સ ભાયલીના ફેસિલિટી ડાયરેક્ટરની ટીમ ઉપસ્થિત રહી હતી. ડોક્ટર વિભા નાયકે જણાવ્યું છે કે માયલોમા ક્લિનિક કાળજીપૂર્વક ડિઝાઇન કરેલી દર્દી કેન્દ્રિત સુવિધા છે. તેનો ઉદ્દેશ આ પડકારજનક અને જટિલ બીમારીના દરેક પાસાનું સમાધાન કરવાનો છે, જેમાં વહેલાસર નિદાન અને નવીન સારવારોથી લઈને બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ અને લાંબા ગાળાના જીવનમાં સારવારની સુવિધાઓ સામેલ છે. અમારો ઉદ્દેશ્ય દર્દીઓના જીવન બચાવવાની સાથે તેમની સારામાં સારી સારવાર કરીને ગુણવત્તાયુક્ત જીવન સુનિશ્ચિત કરવાનો છે.
આજે 3જી એપ્રિલ 2025 ગુરુવાર ખાતે અમે માયલોમા ક્લિનિક લોન્ચ કરી રહ્યા છીએ સ્ટર્લિંગ હોસ્પિટલમાં. મંગળવાર, બુધવાર, મંગળ, ગુરુ અને શનિ, આમ 3 દિવસ અમે લ્યુકીમિયા માયલોમા ક્લિનિક ચલાવીશું. માયલોમા શું છે? માયલોમા એક પ્રકારનું બ્લડ કેન્સર છે, એક સાયલન્ટ કિલર છે અને એના મુખ્ય સિમ્ટમ્સમાં સૌથી પહેલાં તો કમરનો દુખાવો, લોહીની ઉણપ એટલે એનિમિયા અને ઘણીવાર કિડની પણ ઇન્વોલ્વ થાય છે. એ ઘણીવાર પેશન્ટને કે એમના ટ્રીટિંગ ડૉક્ટરને પણ ખબર નથી હોતી કે આ પેશન્ટને માયલોમા છે. એટલે અમારી પાસે ઘણીવાર પેશન્ટ બહુ લેટ આવે છે અને એનું મુખ્ય નિદાન બોન મેરો બાયોપ્સી અથવા ટિશ્યુ બાયોપ્સીથી થાય છે. એકવાર નિદાન થઈ જાય પછી એનું સ્ટેજિંગ કરવામાં આવે. એમાં પહેલાં પેટ સ્કેન કરીને ખબર પડે કે ભાઈ કેટલા હાડકામાં એ ગયું છે. પછી એનું બોન મેરો બાયોપ્સી કરીએ, એના પર અમુક રિપોર્ટ્સ કરવામાં આવે, જેમ કે સાયટોજેનેટિક report છે, બ્લડના અમુક રિપોર્ટો પ્રમાણે ખબર પડે કે કયો સ્ટેજ છે અને સ્ટેજ પ્રમાણે પછી ટ્રીટમેન્ટ નક્કી થાય. સ્ટેજમાં એ, બી ને સી 3 સ્ટેજ હોય છે અને એમાં દર અઠવાડિયે ઇન્જેક્શન આપવામાં આવે, ઘણીવાર અઠવાડિયામાં 2 વાર પણ ઇન્જેક્શન આપવામાં આવે અને એવી રીતે 3થી 4 મહિનાની ટ્રીટમેન્ટ પછી એકવાર માયલોમાનો રોગ કંટ્રોલમાં આવી જાય પછી એને ફરી બ્લડ ઇન્વેસ્ટિગેશન કરીને નક્કી કરીએ કે હવે આગળ પેશન્ટ ટ્રાન્સપ્લાન્ટ માટે રેડી છે કે નહીં. પેશન્ટ જો ટ્રાન્સપ્લાન્ટ માટે રેડી થઈ જાય તો એના માટે એના પોતાના જ સ્ટેમ સેલ જે છે એ કાઢીને પછી એને હાઈ ડોઝ કીમોથેરેપી આપવામાં આવે અને એના 24 કલાક પછી એના સ્ટેમ સેલ એમાં ઇન્ફ્યુઝ કરવામાં આવે.
14થી 15 દિવસ પછી પેશન્ટ એનગ્રાફ્ટ થઈ જાય, ટ્રાન્સપ્લાન્ટ થઈ જાય, તો એને માયલોમામાંથી ક્યોર મળી જાય અને પછી એને આગળ મેન્ટેનન્સ ટ્રીટમેન્ટ આપવામાં આવે. એવી રીતે જે એક સાયલન્ટ કિલર છે માયલોમાનો રોગ, અને મોટાભાગના લોકોને ખબર પણ નથી હોતી કે ભાઈ, લાંબો ટાઈમ સુધી કમરનો દુખાવો હોય, લોહીની ઉણપ હોય અથવા કિડનીનો કોઈ પ્રોબ્લેમ હોય જેમાં સીરમ ક્રિએટિનિન વધી ગયું હોય, પેશન્ટને ખબર પણ ના હોય કે મને માયલોમાનો રોગ છે. એવા પેશન્ટને પણ અમે ક્યોર કરી શકીએ. એટલા માટે એ મેસેજ આપવું બહુ જરૂરી છે કે આવા કોઈ પણ ચિહ્નો તમારા પાસે હોય તો તમે હિમેટોલોજિસ્ટનો કન્સલ્ટ કરો. મંગળવારે, ગુરુવારે અને શનિવારે તમે સ્ટર્લિંગ હોસ્પિટલમાં આવી શકો. તમારે જો માયલોમા હોય અને તમે ટ્રીટમેન્ટ લેતા હોય તો સેકન્ડ ઓપિનિયન માટે પણ અમારી પાસે આવી શકો.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.